ભિખારીના હાથમાં રહેલો એક સોનાનો કટોરો કેવી રીતે વર્ષો પહેલા છૂટા પડેલા બે જીગરી મિત્રોને ફરી મેળવે છે, ચાલો જાણીએ આજની વાર્તામાં. બે મિત્રો હતા, સુરો અને પૂંજો. સુરો અને પૂંજો તો નાનપણથી જ સાથે રમે, સાથે જમે અને સાથે જ મોટા થાય. શેરીમાં ગીલીદંડા રમતા હોય કે નદીએ નાવા જતા હોય, એકબીજા વગર એમને ઘડીએ ન ચાલે. જોનારાને તો એમ જ લાગે કે આ બેઉ સગા ભાઈઓ જ છે. બંને દેખાવમાં પણ એટલા જ સરખા કે જો માથે સાફો બાંધ્યો હોય તો ગામ લોકો પણ છેતરાઈ જાય કે આ સુરો છે કે પૂંજો. સમય વીતતો ગયો અને બંને જુવાન થયા. બાપ દાદાના ગયા પછી રાજગાદી સંભાળવાની જવાબદારી આવી, પણ આ બંનેના સપના તો મોટા હતા. એમને થયું કે આપણા આ નાનકડા ગામમાં પડ્યા રહીશું તો દુનિયા કેમ જોઈશું, આપણો વિકાસ કેમ થશે? એના કરતાં ચાલો આપણે મહારાજાના દરબારમાં જઈએ અને આપણી બહાદુરી બતાવીએ. બંને મિત્રો તો ઘોડા પલાણીને પહોંચ્યા નગરના મહારાજા પાસે. મહારાજા પણ એમના ખાનદાનને અને એમના બહાદુર પિતાઓને ઓળખતા હતા. રાજાએ જોયું કે આ બંને જુવાનિયા તો પાણીદાર છે, એટલે તરત જ બેયને નોકરીએ રાખી લીધા. પૂંજાને રાજ્યના ખજાનાની જવાબદારી સોંપી, જ્યારે સુરાને રાજાની ખાસ મિલકતની દેખરેખ રાખવા માટે મોટો અફસર બનાવ્યો. બંને મિત્રો હવે શહેરમાં સ્થિર થયા. પૂંજાના લગ્ન રૂખી નામની કન્યા સાથે થયા હતા, પણ કહેવાય છે ને કે નસીબમાં બધું સારું નથી હોતું. રૂખીનો સ્વભાવ સૌ કઠોર અને કજિયાળો. એને એના પતિની આ ભાઈબંધી જરાય ગમતી નહીં. એને થતું કે આ સુરો કેમ આખો દિવસ મારા પતિની સાથે જ હોય છે. બીજી બાજુ સુરો હજી કુંવારો હતો, પણ એ મૂંઝવણમાં હતો, કારણ કે એ મહારાજાની કુંવરી કેસરને મનોમન ચાહતો હતો. કેસર પણ સુરાની બહાદુરી જોઈને એના ઉપર મોહિત હતી, પણ રાજાની કુંવરીને માંગવી કઈ રીતે? એ તો આકાશના તારા તોડવા જેવી વાત હતી. પૂંજો આ વાત જાણતો હતો અને એણે સુરાને વચન આપ્યું હતું કે ભાઈ, તું મૂંઝાતો નહીં, તારો આ ભાઈબંધ બેઠો છે ત્યાં સુધી તારું કામ થઈ જ જશે. આ રીતે બંને મિત્રો સુખ દુઃખ વહેંચતા વહેંચતા પોતાની નોકરી કરી રહ્યા હતા. પૂંજાને એના ગામમાં કંઈક અગત્યનું કામ નીકળ્યું, એટલે એણે મહારાજા પાસે થોડા દિવસની રજા માંગી.
જતી વખતે એણે સુરાના ખભે હાથ મૂકીને કીધું કે જોજે, જરા ચેતતો રહેજે, અત્યારે સમય ઠીક નથી. રાજાને તારા અને કેસરના પ્રેમની ગંધ ન આવી જાય, નહીતર મોટી આફત આવશે. સુરો બોલ્યો કે તું ચિંતા ન કર ભાઈ, હું સંભાળી લઈશ. પણ કહેવાય છે ને કે દિવાલને કાન હોય છે. દરબારમાં એક અદેખો મંત્રી હતો, જેની નજર રાજગાદી ઉપર હતી. એણે સુરા અને કેસરને બગીચામાં છુપી રીતે વાત કરતા જોઈ લીધા. એણે તરત જઈને મહારાજાના કાન ભંભેર્યા. મહારાજા તો ક્રોધથી લાલચોળ થઈ ગયા. એમને થયું કે એક સામાન્ય સૈનિકની આટલી હિંમત કે મારી દીકરી સામે નજર નાખે. મહારાજાએ તાબડતોબ સુરાને દરબારમાં બોલાવ્યો અને ગર્જના કરી કે સુરા, તે મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે, તારી સજા તો મોત છે, પણ તે રાજ્યની સેવા કરી છે એટલે તને એક મોકો આપું છું. જો તું મારા સેનાપતિ સાથે દ્વંદ્વયુદ્ધ ખેલે અને એને હરાવે તો જ હું તને કેસર સાથે પરણાવીશ, પણ જો તું હાર્યો તો તારું માથું વાઢી નાખવામાં આવશે. સુરો મૂંઝાયો. સેનાપતિ તો મહાકાય યોદ્ધો હતો. એની તલવારના એક જ ઝાટકે પથ્થરના બે ટુકડા થઈ જતા. સુરાને પોતાની ચિંતા નહોતી, પણ તેને થયું કે જો હું મરી જઈશ તો કેસરનું શું થશે? એવામાં પૂંજો પોતાની રજા પૂરી કરીને પાછો આવ્યો. રસ્તામાં જ એને સુરો મળી ગયો. સુરાએ રણમસ અવાજે બધી વાત કરી અને કીધું કે ભાઈ, હવે મારો બચવાનો કોઈ રસ્તો નથી. કદાચ હવે આપણે બીજી વાર નહીં મળીએ. પૂંજાની આંખોમાં વીજળી ચમકી. એણે હસીને કીધું કે અરે ભાઈ, તું રડે છે શું કામ? તારો આ ભાઈબંધ હજી જીવે છે. આપણે બેવ દેખાવમાં અને અવાજમાં સરખા છીએ. તારા બદલે યુદ્ધના મેદાનમાં હું ઉતરીશ. તું મારા ઘરે જઈને છુપાઈ જા. હું માથે લોખંડનું મોરું અને બખ્તર પહેરી લઈશ, એટલે કોઈ મને ઓળખી નહીં શકે. અને જો મારે મરવાનું આવશે તો તારા માટે મારો જીવ જાય એનાથી મોટું પુણ્ય કયું? સુરો ના પાડતો રહ્યો, પણ પૂંજો ન માન્યો. યુદ્ધનો દિવસ આવ્યો. મેદાનમાં સુરાના વેશમાં પૂંજો ઉતરો. આખા નગરના લોકો જોવા ઉમટ્યા હતા. તલવારોના એવા ખણખણાટ થયા કે જોનારાના કાળજા થંભી ગયા. પૂંજાએ પૂરી તાકાત અને ચપળતાથી સેનાપતિ ઉપર એવો હુમલો કર્યો કે સેનાપતિ ધૂળ ચાટતો થઈ ગયો. આખું મેદાન સુરાના જય જયકારથી ગાજી ઉઠ્યું. રાજાએ ખુશ થઈને જાહેરાત કરી કે સુરો જીતી ગયો છે, હવે કેસરના લગ્ન એની સાથે જ થશે.
પૂંજાએ ચૂપચાપ સુરાને સંદેશો મોકલી અને તેડાવ્યો અને બધી વાત સમજાવી દીધી. સુરા અને કેસરના લગ્ન ધામધૂમથી થયા. સુરાએ ગળગળા થઈ અને પૂંજાના હાથ પકડ્યા, પણ પૂંજો તો હસતા હસતા પોતાના ઘરે જતો રહ્યો. એને સંતોષ હતો કે એણે એના ભાઈબંધનું ઘર વસાવ્યું હતું. સમય તો વહેતા પાણીની જેમ વહેવા માંડ્યો. સુરો અને કેસર તો રાજમહેલમાં બહુ સુખમાં રહેતા હતા. ભગવાને એમના ઘરે બે સુંદર દીકરા પણ આપ્યા, એટલે એમનું ઘર તો હૈરું ભૈરું થઈ ગયું. પણ બીજી બાજુ પૂંજાના નસીબમાં કંઈક બીજું જ લખાયેલું હતું. એક દિવસ પૂંજાને શરીરે અચાનક ખંજવાળ આવવા માંડી અને જોત જોતામાં એના આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બિચારો પૂંજો, જેણે મિત્ર માટે જિંદગી હોડમાં મૂકી હતી, એને આવી બીમારી થઈ. એ સમયમાં લોકો આ રોગથી બહુ ડરતા. પૂંજાની પત્ની રૂખી તો પહેલાથી જ ઝેરીલી હતી. એણે જેવી પૂંજાની આ હાલત જોઈ કે એના ઉપર દયા ખાવાના બદલે એનો તિરસ્કાર કરવા માંડી. એણે પૂંજાને મહેલ જેવી જાગીરમાંથી કાઢીને જંગલની એક નાનકડી ઝૂંપડીમાં રહેવા મોકલી દીધો. રૂખી તો લોક લાજે દિવસમાં એકવાર નોકર સાથે વૈધું ગઈઠું ખાવાનું મોકલી દેતી. પૂંજાનું હૈયું રોવા માંડ્યું. એને થયું કે જે પત્નીને મેં રાણીની જેમ રાખી હતી એ આજે મને રોગી સમજીને કૂતરાની જેમ કાઢી મૂકે છે. એક દિવસ મોટો તહેવાર હતો. રૂખી તો સરસ મજાના કપડાં પહેરીને અને ઘરેણાં સજીને પાલખીમાં બેસીને ફરવા નીકળી. એની પાલખી પૂંજાની ઝૂંપડી પાસેથી પસાર થઈ. ભૂખો તરસો પૂંજો માન માન બહાર આવ્યો અને રડતા અવાજે બોલ્યો કે રૂખી, જરા ઊભી તો રે, હું તારો પતિ છું, કોઈ દુશ્મન નથી. મને આખો દિવસ ભૂખો રાખે છે, પૂરતું ખાવાનું તો આપ, જરા ભગવાનનો ડર રાખ. પણ રૂખીનું હૈયું તો પથ્થરનું હતું. એણે પાલખીનો પડદો સહેજ હટાવીને પૂંજા તરફ એવી નજરે જોયું જાણે કોઈ ગંદી ચીજ જોઈ હોય. એ તાળુકીને બોલી, હજી જીવવાની આશા રાખે છે? તારા જેવો રોગી જો જલ્દી મરી જાય તો મારી ભલા ટળે, મારે તારું મોઢું પણ નથી જોવું. આટલું કહીને એણે પાલખી હાંકવાનો હુકમ કર્યો.
પૂંજાને આ વાતનો એવો આઘાત લાગ્યો કે એની આંખોમાંથી આંસુની ધારાઓ વહેવા માંડી. એણે વિચાર્યું કે હવે આ ઝૂંપડીમાં એક ઘડી પણ નથી રહેવું, ભલે મારે ભીખ માંગવી પડે, પણ આ તિરસ્કાર નથી સહેવો. એણે પોતાના બે જૂના અને વફાદાર નોકરોને બોલાવ્યા. એ નોકરો પણ પૂંજાની હાલત જોઈને રડી પડ્યા. પૂંજાએ કીધું કે ભાઈઓ, જો મારા ઉપર થોડી પણ દયા આવતી હોય તો મને એક જૂના ગાડામાં બેસાડીને આ ગામની હદ બહાર મૂકી આવો. મારે મારા ભાઈબંધ સુરા પાસે જવું છે. નોકરોએ રૂખીની બીક હોવા છતાં પૂંજાને ગાડામાં બેસાડીને છાનામાના સીમની બહાર મૂકી આવ્યા. પૂંજો તો લાકડીના ટેકે ચાલતો ચાલતો, ઠોકરો ખાતો ખાતો અને રસ્તામાં ભીખ માંગતો માંગતો સુરાના નગર તરફ નીકળી પડ્યો. એનું શરીર સાથ નહોતું આપતું, પણ હૈયામાં એક જ આશા હતી કે મારો ભાઈબંધ સુરો મને જરૂર ઓળખી લેશે. એની હાલત તો એવી થઈ ગઈ હતી કે કોઈ ઓળખી પણ ન શકે. માથે ચીથરે હાલ કપડાં, શરીરે રોગના ડાઘા અને આંખમાં લાચારી. એને ખબર નહોતી કે સુરો ક્યાં રહે છે, એટલે એ તો નગરમાં ઘરે ઘરે જઈને ભીખ માંગવા લાગ્યો. એક દિવસ બપોરના સમયે પૂંજો ભીખ માગતો માગતો એક મોટા મહેલ જેવી હવેલી પાસે આવ્યો. આ હવેલી સુરાની જ હતી. સુરો એ વખતે અગાસીમાં બેસીને આનંદથી જમતો હતો. નીચેથી પૂંજાનો કરુણ અવાજ આવ્યો કે માય બાપ, કોઈ ટુકડો આપજો, ત્રણ દિનો ભૂખો છું. સુરાનું હૈયું તો પહેલેથી જ કોમળ હતું. એણે તરત જ નોકરને બોલાવીને કીધું કે ભાઈ, નીચે કોઈ ગરીબ માણસ ભીખ માંગે છે. મારા આ સોનાના કટોરામાં જે ભાણું પીરસું છે એમાંથી જ એને થોડું જમવાનું આપી આવ. નોકર સોનાનો કટોરો લઈને નીચે ગયો. જ્યારે પૂંજાએ ભીખ લેવા માટે પોતાનો કટોરો ધર્યો ત્યારે નોકરની આંખો ફાટી ગઈ. નોકર દોડતો દોડતો સુરા પાસે આવ્યો અને આપતા આપતા બોલ્યો કે બાપુ, અજબ જેવી વાત છે, નીચે જે ભિખારી છે એની પાસે પણ હુબહુ તમારા જેવો સોનાનો અને કડાવાળો કટોરો છે. સુરો આ સાંભળીને હેપતાઈ ગયો. એને યાદ આવ્યું કે વર્ષો પહેલા એ અને પૂંજો જર્મની ગયા હતા અને ત્યાંથી એક સરખા બે કટોરા લાવ્યા હતા. સુરો જમવાનું પડતું મૂકીને નીચે દોડ્યો. નીચે જઈને જોયું તો એક ચીથરે હાલ ભિખારી ઝાડ નીચે બેસીને જમતો હતો. સુરાએ એની આંખોમાં જોયું અને એને બધું સમજાઈ ગયું કે પૂંજા, મારો પૂંજો, એમ કહીને સુરો એને વળગી પડ્યો. સુરો ચોધાર આંસુએ રડવા માંડ્યો. એને પૂંજાની આવી હાલત જોઈને બહુ દુઃખ થયું.
એણે પૂંજાને માનભેર મહેલમાં લીધો અને ખાસ રૂમમાં સુવડાવ્યો. સુરાએ પૂંજાના દર્દનો ઈલાજ કરાવવા માટે દૂર દૂરથી મોટા મોટા વૈદ્યોને બોલાવ્યા. સુરાની પત્ની કેસર પણ પૂંજાની સેવા કરવામાં જરાય કસર નહોતા રાખતા. પણ પૂંજાનો રોગ એટલો જીવલેણ હતો કે કોઈ દવા કામ નહોતી કરતી. એક રાતે પૂંજાને સપનામાં એક દેવદૂતે દર્શન દીધા અને કીધું કે પૂંજા, તારો આ રોગ ત્યારે જ જશે જો તારો મિત્ર સુરો એની સૌથી વાલી વસ્તુનું દાન કરી દે. તારા મિત્ર પાસે સુવર્ણ તલવાર છે. જો એ તલવાર તે પવિત્ર અગ્નિમાં હોમી દે તો એની ભસ્મ લગાવવાથી તારું શરીર કંચન જેવું થઈ જશે. પણ યાદ રાખજે, એ તલવાર વગર સુરાનું રાજ્ય જોખમમાં આવી શકે છે. પૂંજો સપનામાં ચીસ પાડી ઉઠ્યો કે નાના, મારા ભાઈબંધને આવો ત્યાગ ન કરવા દઉં. સુરો અને કેસર જાગી ગયા અને પૂંજાને પૂછ્યું. પૂંજાએ માન માન બધી વાત કરી. પૂંજાના મોઢેથી દેવદૂતની વાત સાંભળીને સુરો એક પણ ઘડી થોભ્યો નહીં. એના માટે રાજપાટ કે હથિયારો કરતા એના ભાઈબંધનો જીવ વધારે કિંમતી હતો. સુરો સીધો પોતાની પત્ની કેસર પાસે ગયો. કેસર સાવ સાચા દિલના નારી હતા. સુરાએ કીધું કે દેવી, મારા ભાઈબંધને બચાવવા માટે મારે આપણી પેઢીઓની શાન સમાન સુવર્ણ તલવારનું બલિદાન આપવું પડશે. એ તલવાર હોમાઈ જશે તો કદાચ આપણું રાજ્ય જોખમમાં આવશે. કેસરે હસતા મુખે કીધું કે સ્વામી, જે પૂંજાભાઈએ આપણને ભેગા કરવા માટે પોતાનો જીવ ઓળમાં મૂક્યો હતો, એમના માટે આ તલવાર તો શું, આખું રાજ્ય વારી જવાય. તમે જરાય સંકોચ ન કરો, સુખેથી તલવાર હોમો. સુરાએ મહેલના આંગણામાં પવિત્ર અગ્નિ પ્રગટાવ્યો. પૂંજો તો ઊંઘમાં હતો. સુરાએ પોતાની ઝળહળતી સુવર્ણ તલવાર મ્યાનમાંથી બહાર કાઢી. એ તલવાર એમના ખાનદાનની આબરૂ હતી. સુરાએ ભગવાનનું નામ લઈને એ તલવારને પવિત્ર અગ્નિમાં હોમી દીધી. જો જોતામાં સોનાની એ તલવાર ઓગળી ગઈ. સુરાએ એની પવિત્ર ભસ્મ એકઠી કરી અને પૂંજાના આખા શરીરે લગાવી દીધી. અને જુઓ તો ખરા કુદરતનો ખેલ, જેવી ભસ્મ પૂંજાના શરીરને અડી કે તરત જ એના કોઢના ડાઘા જાદુની જેમ ગાયબ થઈ ગયા. પૂંજાની કાયા તો કંચન જેવી તેજસ્વી બની ગઈ અને પૂંજો આળસ મરડીને બેઠો થયો ત્યારે એના શરીરે રોગનું નામો નિશાન નહોતું.
એ તો રાજીના રેડ થઈ ગયો. પણ જ્યારે એણે જાણ્યું કે સુરાએ એના માટે પોતાની તલવાર અગ્નિમાં હોમી દીધી છે, ત્યારે પૂંજાની આંખો ભરાઈ આવી. એ બોલ્યો કે સુરા, તે મારા માટે આટલું મોટું બલિદાન આપ્યું, હવે તારા રાજ્યનું રક્ષણ કોણ કરશે? એટલે સુરો બોલ્યો કે ભાઈ, તારી સામે આ તલવારની કોઈ કિંમત નથી. અને ત્યાં જ બીજો ચમત્કાર થયો. આકાશમાંથી પુષ્પોની વર્ષા થઈ અને દેવદૂતે પ્રગટ થઈને કીધું, ધન્ય છે તમારી ભાઈબંધીને સુરા, તારા ત્યાગથી ભગવાન પ્રસન્ન થયા છે. દેવદૂતે અગ્નિમાં હાથ નાખ્યો અને એમાંથી પહેલા કરતાં પણ વધારે તેજસ્વી અને દિવ્ય સુવર્ણ તલવાર કાઢીને સુરાને પાછી આપી. પૂંજો હવે સાજો નરવો થઈ ગયો હતો. એ ફરીથી પોતાની જાગીરમાં પાછો ફર્યો. એની પત્ની રૂખીને એના પાપની સજા મળી અને પૂંજાએ એને દેશ નિકાલ કરી. સુરો અને પૂંજો પોતપોતાના રાજ્યમાં સુખેથી રહેવા લાગ્યા અને આખી જિંદગી એકબીજાના પડછાયા બનીને રહ્યા. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી મિત્રતામાં મારું તારું નથી હોતું. જે મિત્ર માટે સર્વસ્વ ત્યાગ કરી શકે એની મદદ કુદરત પોતે પણ કરે છે.